ચાલો દોસ્તો, welcome to my new vlog. અને હાલો દોસ્તો, વિડીયોની આપણે શરૂઆત કરી દીધી છે અને આપણે પહોંચી ગયા હવે હરિદ્વારમાં. તો હાલ અત્યારે આપણે હરિદ્વારમાં છીએ અને સવારમાં નાસ્તા પાણી કરીને હોટલમાં આપણે જો અહીંયા રોકાણ હતા, ત્યાંથી હવે આપણે આપણી જર્નીની શરૂઆત કરવી હોય તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ત્યાં આપણે આવી ગયા ગોપાલભાઈ અને આપણે રાજુભાઈ ને એ બધા, અમે ચાર જણા આવી. તો એ હાલો હવે આગળ તમને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જે જે જ્યાં જઈશું ત્યાં ત્યાં તમને દેખાડતો રહીશ. તો હરિદ્વારની સફર કેવી રહે એ તમને દેખાડવાની કોશિશ કરીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. જો આપણે અહીંયા કને રોકાણના. તો જો આપણે ભાઈ ગોપાલભાઈ હાલો તૈયાર થઈ ગયા હું, રાજુભાઈ ને આ ભાઈ રોહિતભાઈ. હાલો હવે આપણે જો બેગ ઉપર લીધી છે અને હવે આપણે છે ને બેગ અને ગાડીમાં રાખી દઈશું અને ગાડીમાં રાખીને પછી આપણે જે ગંગા ઘાટ કહેવાય છે ત્યાં બધી દર્શન કરવાની ત્યાં જઈશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
એ તો આઈને કરે છે.
તો જો આપણે ગાડીમાં ઠેલાની બધી રાખી દેવી છે.
એક થેલો લઈ લ્યો ને તો બધા વસાડે એક કપડાનો.
શું કરવું? કેમેરો ક્યાં ગયો?
તાર બૂટ પહેરવાના?
હા.
લઈ લે કાઢી.
ચાલો
તારો ડટો કોનો પીરો?
હાલો, મારું બેગ રાખો.
હા, જો હું ગોતું ડટો, જો ડટો ગોતતો ભલે જ હાલો હવે.
લઈ લે આમ બાર બાર લઈ લે, ખાલી ખાલી બહાર લઈ લે.
હાલો, રાખો રાખો.
હરખા વ્યવસ્થિત ગોઠવી નાખો તો વ્યવસ્થિત જ ગોઠવે છે.
જો આપણે બેગ રાખી દીધા છે અને હવે બેસી જાવી છે ગાડીમાં. આપણે ડ્રાઈવર સાહેબ તૈયાર થઈ ગયા છે અને આપણે આ ગોપાલભાઈ, ગોપાલભાઈ શું કહો?
મોજ મોજ.
તો હવે આપણી જર્નીની શરૂઆત અહીંથી થાય છે સ્ટાર્ટ, બરોબર? તો હાલો હવે ગંગા નદીએ જાય તો જાય, નકર ન પણ જાય. વિડીયોમાં તમે કન્ટિન્યુ બનાવી રહ્યો અને દેખાડવાની જે જે રૂટિન પ્રમાણે થશે તે દેખાડતો રહીશ તમને આગળ આગળ થોડું થોડું.
તો આપણે હવે જો ગંગા નદીના ઘાટે પહોંચવાની તૈયારીમાં છીએ અને
ગાડીમાં કઈ વસ્તુ દેખાય ને એવું ન રાખતા, બરોબર? વસ્તુ કઈ નહીં. પૈસા પૈસા કઈ વસ્તુ ન રાખતા.
હાલો ગંગા નદીનો ઘાટ
આ બધા પાર્કિંગ જ છે હો.
એ તો પાર્કિંગ જ છે.
દેખાડી તમને.
બિન વાર છે કઈ કોઈ નહીં.
બિન છે આ વાત.
તો ચાલો દોસ્તો, આપણે જો ગાડી પણ પાર્ક કરી વાળી છે અને હવે આપણે જઈએ છે ગંગા ઘાટે. અહીંયા કને બધી ગાડી ટોટલી પાર્ક કરેલી છે, ત્યાં આપણે પણ પાર્ક કરી વાળી છે અને હવે જઈએ છે ગંગા ઘાટે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવીએ. અને પાછળ જો આપણે દેખાય છે રોપવે છે અને મોટા પહાડ ને એવું છે. તો આજની જર્ની તમને કાંઈક દેખાડવાની, અન્ય યુનિક દેખાડવાની કોશિશ કરીશ. તો વિડીયોમાં આગળ આગળ કન્ટિન્યુ બનાવી. હાલો ચલો દોસ્તો, જો આવી ગયા છીએ આપણે ગંગા લહેર. અહીંયા પણ જોવો અને પાણી પણ હલ્યું છે.
ખોટા નહીં નહીં યાર. હે.
તો ચાલો દોસ્તો, હવે આપણે મા મનસા દેવીના દર્શન કરવા માટે આપણે પેદલ ચાલી રહ્યા છીએ, ચાલવી છીએ. અને રોપવેમાં જવું હતું પણ એમાં 3 કલાકનું વેઇટિંગ છે, તો એમાં આપણે રોપવેમાં નથી ગયા અને હાલીને જ જઈએ.
હે હવે પગથિયા નહીં આવે. હા લાયા બોલ, ગાડી નથી ચડતી.
હાલો હાલો.
હે, આ ગાડીનો રસ્તો હે ડોહો. હે
તો અમારે ગોપાલભાઈ થાકી ગયા છે. હલો ભાઈ, શું કયો? તો ગોપાલભાઈ થાકી ગયા છે એટલે એને રોપવેમાં બેવું હતું પણ એમાં 3 કલાકનું વેઇટિંગ હતું એટલે આપણે એમાં નથી રહ્યા અને અત્યારે અડધા પલ્લે પગી ગયા છીએ. હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો વિડીયોમાં. તો અડધી સીડી ચડી ગયા અને ત્યાર પછી હવે આવી ગયો છે આ મા મનસા દેવીનો ગેટ અને ત્યાંથી હવે આપણે અહીંથી ઉપર જઈ રહ્યા છીએ. ખોલો ખોલો પાણી ભાઈ, પાણી મારે પીવું છે. તો હવે પાણી આપણે પી લેવી છે, વસાડેથી બોટલ લીધી અને એ
ફૂલ મોજ છે ભાઈ હરિદ્વાર ની. હલો ભાઈ, હરિદ્વાર ની ફૂલ મોજ.
તો જે પાઠ ગમે એ વિશે જરાક કોમેન્ટ કરી દેજો.
આ પાણી રહ્યું ને એ આ રહ્યું એમના બનારસ થઈને જાય પાણી.
બનારસની જ્યાં પડખે પાણી હેલું જતું હોય ને પડખે સીતા હરકતી હોય.
હા,
હા, એ તો મેં જોયેલું.
દુનિયાની એક નો હોય 50 50 રોજના
હું નતો ઓલો મૂક્યું હોય સ્ટેટસ, ખબર એક વાર ગંગા સીતા હે.
હાલો, તો આપણે જો મનસા દેવી જવાનું હોય ત્યાં અડધે રસ્તે પૂગી ગયા છે અને આપણે ફિલ્ડ ઉપર જ આવી ગયું છે એમાં મનસા દેવી મંદિર. તો આવું છે. અને અત્યારે થોડોક ઉનાળાનો માહોલ છે એટલે થોડીક હરિયાળી થોડીક કમ છે. બાકી ચોમાસે આવે એટલે ખાસ અહીંયા કણે વાતાવરણ એકદમ નેચરલ હોય એવું છે. અને અત્યારે હાલમાં નેચરલ જ છે, કારણ કે પણ શું કે આ ચોમાસું નથી એટલે થોડાક પાંદડાની ઝાડવાના ખરી ગયા છે ને એવું છે. હાલો, હવે આગળ જઈને આપણે અંદર કેવી રીતે સુવિધા છે એ કાંક દેખાડવાની તમને કોશિશ કરીશ આગળ આગળ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવજો.
હવે આ ક્યાં જાય?
किस किस साइड के चला कौन सी है वीआईपी दर्शन?
હાલો આપણે ભેગા.
ચાલો દોસ્તો, તો હવે આગળ આપણે તમને થોડુંક જે દેખાય એમ હતું એ વિડીયો વ્યૂ તમને દેખાડ્યું. આપણે મનસા દેવીના દર્શન કરીને પાછા નીચે વી આવ્યા છીએ અને હવે અહીંથી જઈ વૈષ્ણવ દેવીના દર્શન કરવા જઈએ આગળ બીજા પહાડમાં કીધું ત્યાં. તો હાલો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજની જર્ની થોડીક આવી રહી છે અને આવું છે હવે.
નો હરી કરે, નાનું છે ને, મોટા હોય ને તો.
દોસ્તો, જાને તે ચડવા ટાણે તો આપણને બંદર નતા દેખાણા, પણ અત્યારે હાલ જો છે, જો પાછળ એક બેગ પણ ગયો અને અહીંયા પણ ગયો. ખાલી ને બતાવું છે કઈ.